વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર કચેરીમાં એનએની ફાઇલ દબાવી રખાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. વડોદરાની જિલ્લા કલેક્ટર કચેરીમાં એનએની ફાઇલ દબાવી રખાતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ Gujarat ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા દસ નવેમ્બરે અગિયાર કલાકે ખેડૂતો તરફથી જિલ્લા કલેક્ટરને આ મામલે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. આ સમયે મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતોના કહ્યા મુજબ હાલમાં બસો જેટલી એનએની ફાઇલો નિકાલ વગર પડી છે, જેનો નિકાલ કરવામાં ભ્રષ્ટાચાર પણ કરવામાં આવતો હોવાનો આક્ષેપ ખેડૂતોએ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એનએની ફાઇલ ક્લિયર ન થતી હોવાની ફરિયાદો ધારાસભ્યો પણ કરી ચૂક્યા છે, ત્યારે ફરી વખત ખેડૂતો દ્વારા એનએના મુદ્દાને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
Gujarat ખેડૂત હિત રક્ષક સમિતિ Gujarat ના ખેડૂતોની એક રજિસ્ટર સંસ્થા છે. અમારી પાસે એવી ફરિયાદો આવી કે છેલ્લા ત્રણેક મહિનાથી કલેક્ટર કચેરીમાં એનએની બસો જેટલી ફાઇલો ભેગી થઈ ગઈ છે. સરકારનો કાયદો છે કે ત્રણ મહિનામાં એનએની ફાઇલને મંજૂરી આપી દેવી, તેમ છતાં પણ આવું બની રહ્યું છે. આ બધી માહિતી ભેગી કરીને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારી જે બે ત્રણ મુખ્ય માગણી છે એમાંની એક તો એ છે કે ત્રણ મહિનામાં આ ફાઇલોનો નિકાલ થઈ જવો જોઈએ. બીજી માગણી અમારી એ છે કે એકવાર જમીન કન્વર્ટ થઈ ગઈ છે, એને થઈ ગઈ છે અને માત્ર હેતુ ફેર કરવાનો છે, રેસિડેન્સમાં છે અને કોમર્શિયલમાં લઈ જવાની છે, તો આખો પ્રોસિજર પાછો શરૂ કરવામાં આવે છે, ના કરવામાં આવે. કાયદામાં જોગવાઈ છે કે એણે ખાલી ડિફરન્સના પૈસા ભરી દેવાના. તેમ છતાં ખેડૂતોને ફરીથી એની પરવાનગીનો પ્રોસેસ કરવાની ફરજ પાડવામાં આવે છે. જે જમીનો કોર્પોરેશનની હદથી પાંચ કિલોમીટરને બુડાની હદથી દૂર છે, બુડાની હદમાં નથી, એમાં તો એની મંજૂરી લેવાની નથી. પણ હમણાં છેલ્લે છેલ્લે એમને પણ એવી ફરજ પાડવામાં આવે છે કે એનો આખો પ્રોસિજર કરો. સાહેબે ખૂબ પોઝિટિવ વેમાં અમારી વાત લીધી છે અને ખાતરી આપી છે કે આ તમામ પ્રશ્નોનું હું નિરાકરણ કરી દઈશ. અને સાહેબે એવું પણ કહ્યું છે કે મારી મંજૂરી પછી પણ જો ફાઇલ અરજદાર સુધી ન પહોંચી હોય તો મને ધ્યાન પર લાવજો, હું એમની સામે, અધિકારીઓ સામે સખત પગલાં લઈશ.